અમદાવાદથી સમાચાર. નિકોલ વિસ્તારમાં ડ્રેનેજના પાણી ઉભરાતા લોકોને હાલાકી. કામગીરી દરમિયાન ડ્રેનેજની સફાઈ દરમિયાન પાણી રોડ પર ફરી વળ્યા, જેથી મહાનગરપાલિકાની ઇજનેર વિભાગની ટીમે સમારકામ શરૂ કર્યું. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે આ ઘટના બની, જેના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. એએમસીની ઇજનેર વિભાગની ટીમે તાત્કાલિક સ્થળે પહોંચીને સમારકામની કામગીરી શરૂ કરી છે. અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. કુશાંક, ભવિષ્યમાં તકલીફ ના પડે નાગરિકોને એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી કરી રહ્યા હતા, પણ અહીંયા તો હાલ હાલ જ તકલીફનો સામનો લોકો કરી રહ્યા છે.
બિલકુલ, અમદાવાદના નિકોલ વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવો જ માહોલ સર્જાયો, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી રહી હતી તે વખતે ડ્રેનેજના પાણી ત્યાં આગળ ઉભરાયા અને જે વિડીયો સામે આવ્યા છે તેમાં હકીકતમાં જોતા એવું જ લાગે કે વરસાદ પડ્યો છે નિકોલ વિસ્તારમાં અને વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. તો કે ઇજનેર વિભાગની ટીમો છે તે અત્યારે કામ કરી રહી છે. સવારના સમયે આ ઘટના બની હતી જ્યારે એકાએક ડ્રેનેજની કામગીરી અને સફાઈની કામગીરી કરતા ડ્રેનેજનું પાણી છે તે રોડ પર ફરી વળ્યું હતું. પણ છેલ્લા અનેક સમયથી આ પ્રકારે ડ્રેનેજની સાફ સફાઈ ન થઈ હોવાના કારણે પણ આ પાણી બેક માર્યા હોવાનો ઇજનેર વિભાગનો હાલ દાવો છે, જેને શોધી અને ચોમાસાની ઋતુમાં નિકોલ વિસ્તારના લોકોને કોઈ સમસ્યા ન પડે તેના માટે હાલ તકેદારી રાખવામાં આવી રહી છે.
કુશાંક, આભાર જાણકારી આપવા માટે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીની કામગીરી દરમિયાન ગટરના પાણી ફરી વળ્યા અને ચોમાસામાં સર્જાય એવા દ્રશ્યો સર્જાયા નિકોલમાં. કોર્પોરેટર દીપકભાઈ પંચાલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દીપકભાઈ, આ છે આપણું અમદાવાદ કોર્પોરેશન. પ્રી મોન્સૂન કામગીરી એટલા માટે થાય કે વરસાદ પડે એટલે લોકોને કોઈ મુશ્કેલી ન પડે, પણ એ કામગીરીમાં અત્યારનું શું?
જી,
અત્યારે તો જો લોકો કેવી હાલાકી ભોગવી રહ્યા છે.
એવું નથી. પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે એટલે ક્યાંય ને ક્યાંય કોઈક લાઈન ડમી મારેલી હશે, એ જે પૂરી થશે હમણાં, એટલે એ લાઈન સફાઈ થઈ ગયા પછી તરત ખોલી નાખવામાં આવશે. કારણ કે તે એક જ કેનાલના બાજુની લાઈનો બંધ હોય એટલે એક જ ઉપર કાવ્યા પમ્પિંગ ઉપર જ એનો લોડ રહેતો રહ્યો છે અને એના લીધે આ થયું છે. પણ એ ભાગ થોડો નીચાણવાળો બી છે એટલે ત્યાં થોડું પાણી ભરાયું છે.
ના, પણ એની દીપકભાઈ, નીચાણવાળો ભાગ છે એટલે આવી રીતે પાણી ભરાય છે, એ કહીને છટકી તો જવાય નહીં.
જી. ના, છટકી નહીં, એની કામગીરી ચાલુ છે. જેવું કેનાલનું કામ પતશે એટલે બાજુમાં પેલા પાઇપો બી ઉતારેલી છે, નવી પાઇપો નાખવાની પણ કામગીરી ચાલુ છે અત્યારે.
ઠીક છે, આભાર દીપકભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે.
જી.
એએમસીની ઇજનેર વિભાગની ટીમ અત્યારે પહોંચી છે સ્થળે અને તાત્કાલિક આ પાણી ઓસરે તેવા પ્રયત્ન થઈ રહ્યા છે, પણ આ ગટરના પાણી છે જેમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. અને અમદાવાદ કોર્પોરેશન જે અત્યારે તો બણગા ફૂંકી રહ્યું છે કે સીસીટીવીથી અમે નજર રાખીશું. કોર્પોરેટર કહી રહ્યા હતા કે નીચાણવાળો વિસ્તાર છે, વરસાદ પડશે તો શું સ્થિતિ થશે આ વિસ્તારની?